લોકસભા 2019ની ચૂંટણીના અનુસંધાને કોંગ્રેસ પક્ષ તરફથી રણ મેદાનમાં ઉતારવામાં આવેલા નેતા વિપક્ષ પરેશ ધાનાણીના ધર્મપત્ની પણ અત્યારે કાર્યકર્તાઓની સંભાળ લેવામાં વ્યસ્ત થઈ ગયેલા છે. પોતાના પતિદેવને જીતાડવાના હેતુ સાથે તેઓ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરાઈ ગયા બાદ નેતાઓ પ્રચાર અને પ્રસારમાં વ્યસ્ત છે, પણ નેતાઓની પત્ની નેતાઓના પ્રચાર અને પ્રસારણ કાર્યમાં સહભાગી થતી હોય છે. ત્યારે amreli લોકસભાની હાઈ પ્રોફાઇલ બેઠક પરથી બે ટર્મના સાંસદ કાછડિયાને ત્રીજી વાર ભાજપે ઉમેદવાર જાહેર કરતા કોંગ્રેસે નેતા વિપક્ષ પરેશ ધાનાણીને ઉમેદવાર બનાવી ભાજપ માટે આકરા અને કપરા ચઢાણ amreli બેઠક પર કોંગ્રેસે કરી દીધા છે. ત્યારે નેતા વિપક્ષના ધર્મપત્ની વર્ષા ધાનાણી હાલ પોતાના નિવાસસ્થાને ઘરકામમાં વ્યસ્ત રહે છે, તો સાથોસાથ નેતા વિપક્ષ ધાનાણી કોંગ્રેસના ઉમેદવાર હોવાથી વધુ પડતા વિસ્તારોમાં પ્રચાર અને પ્રસારમાં હોવાથી ઘરે આવતા કાર્યકરોને સાંભળવાની જવાબદારી મિસિસ ધાનાણીના શિરે હોય છે. કોંગી કાર્યકરોને ચા પાણી સાથે કાર્યકર્તાઓના પ્રશ્નો સાંભળીને નેતા સુધી પ્રજાના પ્રશ્નો પહોંચાડવાનું માધ્યમ પણ શ્રીમતી ધાનાણી કરે છે. પરેશ ધાનાણી વધુ પડતા ગાંધીનગર રહેતા હોય તેવા સમયે પણ મિસિસ વર્ષા ધાનાણી amreli મત વિસ્તારમાં આવતા કાર્યકર્તાઓની વ્યથા, પ્રશ્નો સાંભળી નેતા વિપક્ષ સુધી પહોંચાડવાનું માધ્યમ બને છે. સાથે મિસિસ ધાનાણી ચૂંટણીના છેલ્લા દિવસોમાં પૂરજોશમાં મત વિસ્તારમાં પ્રચાર અને પ્રસારમાં પણ જોડાય છે, પણ હાલમાં તો નિવાસસ્થાને કાર્યકર્તાઓને સાંભળવાની જવાબદારી શ્રીમતી વર્ષા ધાનાણી નિભાવે છે.
આમ તો હું ઘરમાં મોટી હોવાના કારણે બધું ઘરની જવાબદારીઓ બધી મારી ઉપર હોય છે. એટલે અત્યારે તો નોર્મલી હું બધું ઘરનું કામ કરતી હોઉં છું અને ઘરે કોઈ પણ કાર્યકર્તાઓ આવે એ બધા જે કંઈ પૂછે, જે કંઈ જરૂરિયાત હોય એ લોકોને જવાબ આપું અને કંઈ કોઈ વસ્તુની જરૂરત હોય તો હું એમને પૂરી પાડું છું અત્યારે તો. એટલે અત્યારે તો હું ઘરની અંદર જ બધી રહી અને હેલ્પ કરું છું.
પછી ચૂંટણીના પ્રચાર પ્રસારમાં જાઓ તમે?
હા, હું ચૂંટણીમાં પ્રચારમાં જાઉં છું એમ, પણ હજી છેલ્લા વીકમાં કે 10-15 દસેક દિવસની વાર હશે ને ત્યારે હું જઈશ. પછી અત્યારે એટલે હજી હમણાં તો હવે ઘરમાં જ છું અને હમણાં મારી બેબીને 10 બોર્ડની એક્ઝામ્સ પૂરી થઈ અને એ ઘરે આવી જ છે, એટલે હમણાં થોડો સમય તો એની સાથે જ છું. પછી 4-5 દિવસ પછી હું ફિલ્ડમાં નીકળીશ પ્રચાર માટે.